નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. ઉમરગામ તાલુકાના મરોલી મુખ્ય બજાર વિસ્તારમાં પાણીની પાઇપલાઇન નાખવાની કામગીરી મંથર ગતિએ ચાલી રહી છે, જેને લઈ સ્થાનિક વિસ્તારના વેપારીઓ અને રહીશોને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. મરોલી મુખ્ય બજાર વિસ્તારમાં અવરજવર માટે માર્ગ સાંકડો છે અને માર્ગના બાજુમાં જ પાણી પુરવઠા વિભાગ દ્વારા પાઇપલાઇન નાખવાની કામગીરી ચાલી રહી છે. ધોળીપાડા સાંસ્કૃતિક હોલ ખાતે પાણી પુરવઠા વિભાગના ઉચ્ચ અધિકારીઓ સાથે યોજાયેલ બેઠકમાં સ્થાનિક વિસ્તારના રહીશોએ મુખ્ય બજાર વિસ્તારમાં પાઇપલાઇન નાખવાની કામગીરીથી થતી કનડગત અંગે રજૂઆત કરી હતી. મુખ્ય બજાર વિસ્તારમાં પાણીની પાઇપલાઇન નાખવાની કામગીરીને કારણે પાથરણાવાળા અને છૂટક વેપારીઓના ધંધા રોજગાર ખોરંભે પડ્યા છે. પાણી પુરવઠા વિભાગ દ્વારા વહેલી તકે મુખ્ય બજાર વિસ્તારમાં પાણીની પાઇપલાઇન નાખવાની કામગીરી પૂર્ણ કરાય એવી સ્થાનિકો માંગ કરી રહ્યા છે. ઉમરગામ તાલુકાના સરીગામ ગ્રામ પંચાયત વિસ્તારમાં બાયપાસ માર્ગ નજીકથી પસાર થતી નહેરની કેનાલમાંથી અજાણ્યા પુરુષનો મૃતદેહ મળી આવ્યો હતો. નહેરના પાણીમાં અજાણ્યા ઇસમનો મૃતદેહ તણાઈ આવ્યો હોવાનું પ્રાથમિક અનુમાન લગાવાઈ રહ્યું છે. ઘટના અંગે જાણ થતાં પોલીસની ટીમ તેમજ ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળ પર આવી પહોંચી હતી. અજાણ્યા મૃતકની ઓળખ કરવા માટેની તજવીજ પોલીસ દ્વારા હાથ ધરાઈ છે. વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકાના જંગલ વિસ્તારમાં રાનવેરી ગામના ખુલ્લા કૂવામાં દીપડો પડ્યો હતો. ઘટના અંગે સ્થાનિકો દ્વારા વન વિભાગની ટીમને જાણ કરાતા ધરમપુર વન વિભાગની ટીમ તાત્કાલિક ઘટના સ્થળ પર આવી પહોંચી હતી. કૂવામાં પડેલા દીપડાને બહાર કાઢવા વન વિભાગની ટીમ દ્વારા રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરાયું હતું. દીપડાને બહાર કાઢવા વન વિભાગની ટીમ દ્વારા વજનદાર લોખંડનું પાંજરું કૂવામાં ઉતારવામાં આવ્યું હતું, જેમાં દીપડો પુરાઈ જતા હેમખેમ તેને બહાર કાઢ્યો હતો. કલાકોની જહેમત બાદ વન વિભાગની ટીમને હેમખેમ દીપડાને બહાર કાઢવામાં સફળતા મળી હતી. વલસાડ નજીક અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે પર ગુંદલાવ ચોકડી નજીક સુરતથી મુંબઈ તરફ કેમિકલ ભરી એક ટેન્કર પસાર થઈ રહ્યું હતું. ટેન્કર ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા ટેન્કર ડિવાઈડર પર ચડી ગયું હતું અને ત્યારબાદ પલટી ખાઈ ગયું હતું. અકસ્માતની ઘટનામાં ટેન્કર પલટી ખાઈ જતા ટેન્કરમાં ભરેલું કેમિકલ રોડ ઉપર વહેતું થતાં લોકોમાં ભારે ભયનો માહોલ જોવા મળી રહ્યો હતો. ટેન્કર ચાલક કેબિનમાં ફસાઈ જતા આસપાસ વિસ્તારમાંથી પસાર થઈ રહેલા વાહન ચાલકો મદદે દોડી આવ્યા હતા. ટેન્કર ચાલકને સારવાર અર્થે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. ઘટનાને કારણે સતત ધમધમતા અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે પર બંને તરફ વાહન વ્યવહાર થોડા સમય માટે ખોટકાયો હતો. રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈ અને સહકાર મંત્રી જગદીશભાઈ વિશ્વકર્માના અધ્યક્ષસ્થાને સહકારથી સમૃદ્ધિ અંતર્ગત વલસાડ સુરત ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકની સમીક્ષા બેઠક યોજાઈ હતી. સહકાર મંત્રી જગદીશભાઈ વિશ્વકર્માએ જણાવ્યું હતું કે પ્રાથમિક કૃષિ ધિરાણ મંડળીના પ્રયાસો થકી ગ્રામ્ય અર્થતંત્ર મજબૂત બનશે અને ખેડૂતો આત્મનિર્ભર બનશે.
નાણામંત્રી કનુભાઈ દેસાઈએ કિસાન ક્રેડિટ કાર્ડની મર્યાદા 3 લાખથી વધારી 5 લાખ કરાઈ હોવાનો ઉલ્લેખ કરી 60% સબસિડી મળતા ખેડૂતોને રાહત મળશે તેમ જણાવ્યું હતું. વધુમાં નાણામંત્રી કનુભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે દેશમાં 70 વર્ષ સુધી સહકાર વિભાગ ન હતો, પરંતુ કેન્દ્રીય સહકાર મંત્રી અમિતભાઈ શાહે સહકાર મંત્રાલય શરૂ કરી સહકારી પ્રવૃત્તિ થકી ગ્રામીણ અર્થતંત્રને વેગવંતુ બનાવવાનું અને સહકાર વિભાગને વાઇબ્રન્ટ બનાવવાનું ભગીરથ કાર્ય કર્યું છે. બેઠકમાં વલસાડ ડાંગ સાંસદ ધવલભાઈ પટેલ, વલસાડ જિલ્લા ભાજપ પ્રમુખ હેમંતભાઈ કંસારા, વલસાડ અને સુરત સહકારી બેંકોના ચેરમેન, મેનેજિંગ ડિરેક્ટર, સીઈઓ, સુરતની સુમુલ અને ચીખલીની વસુંધરા ડેરીના ચેરમેનો વગેરે ઉપસ્થિત રહ્યા હતા. વલસાડ સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર અને દવા લેવા આવેલા બે વયોવૃદ્ધ બહેનોના મૃત્યુથી ચકચાર મચી ગઈ હતી. ઘટનાના દ્રશ્યો સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગયા હતા. પારડી ખાતે રહેતા રામીબેન અને ગજરીબેન બંને બહેનો બ્લડ પ્રેશરની સારવાર અર્થે વલસાડ સિવિલ હોસ્પિટલ ખાતે છેલ્લા કેટલાક સમયથી આવી રહ્યા હતા. રાબેતા મુજબ બંને બહેનો સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે આવી હતી, જ્યાં રામીબેનને ચક્કર આવતા તેઓ ઢળી પડ્યા હતા. હોસ્પિટલના સ્ટાફ દ્વારા રામીબેનને સારવાર અર્થે લઈ જવાયા હતા, જ્યાં ફરજ ઉપર હાજર ડોક્ટરે તેમને મૃત જાહેર કર્યા હતા. દ્રશ્યો જોઈ રામીબેનના બહેન ગજરીબેનને આઘાત લાગ્યો હતો અને તેઓ પણ ઢળી પડ્યા હતા. તાત્કાલિક તેઓને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ડોક્ટરે તેઓને મૃત જાહેર કર્યા હતા. વલસાડ સિવિલ હોસ્પિટલમાં બે સગી બહેનોના એક જ સમયે મૃત્યુ થતાં સમગ્ર માહોલમાં ગમગીની છવાયેલી જોવા મળી રહી હતી. વૃદ્ધાવસ્થામાં બંને બહેનો એક સાથે રહેતા હતા અને સારવાર અર્થે વલસાડ સિવિલ હોસ્પિટલ ખાતે આવતા હતા. વલસાડ સિવિલ હોસ્પિટલમાં બે સગી બહેનોના એક જ સમયે મૃત્યુ થતાં જિલ્લામાં ચર્ચાનો વિષય બન્યો છે. વિશ્વ હિન્દુ પરિષદ વલસાડ જિલ્લા દ્વારા આજરોજ 19 એપ્રિલ શનિવારના રોજ કલેક્ટરશ્રીના માધ્યમથી મહામહિમ રાષ્ટ્રપતિ મહોદયજીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. વલસાડ જિલ્લાના વિવિધ સંગઠનોના આગેવાનો તથા વલસાડ જિલ્લાના શિવજી મહારાજ, વિહિપ પ્રાંત અધિકારી વિભાગ અને જિલ્લા પ્રખંડ સમિતિના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. તાજેતરમાં પશ્ચિમ બંગાળમાં થયેલી હિંસક ઘટનાઓને ટાંકી તેઓએ રાષ્ટ્રપતિ શાસન લગાવવાની માંગ કરી હતી. આજરોજ વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા સમગ્ર ગુજરાતમાં આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. પ્રાંત અધિકારી અજીતસિંહ સોલંકી, જિલ્લા અધ્યક્ષ પિયુષભાઈ શાહ સહિતના આગેવાનોની ઉપસ્થિતિમાં જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર સુપ્રત કરાયું હતું.
ભારત માતા કી વંદે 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 જય જય ગરવી ગુજરાત.
જય! માતરમ! માતરમ! માતરમ!
આજે વક્ફ બોર્ડના સંસદમાં ઠરાવ પાસ થયા પછી જે બંગાળની, પશ્ચિમ બંગાળની સ્થિતિ ખરાબ થઈ છે અને આમાં બી હિન્દુ સમાજ ઉપર, અમારી નાની નાની દીકરીઓ, બહેન બેટીઓ ઉપર જે વ્યભિચાર થઈ રહ્યો છે, એના સંદર્ભમાં આજે અમે આ કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા આવેલા. એ આવેદનપત્રની અંદર રાષ્ટ્રપતિ શાસન કેમ નહીં લગાવવું, આટલા મોટા કૌભાંડો થયા બંગાળની અંદર, ત્યાર પછી હિન્દુ ઉપર કેટલા બધા અત્યાચારો થયા, તો અમારા બધા હિન્દુ સમાજની માંગણી છે કે રાષ્ટ્રપતિ શાસન લાગવું જોઈએ.
સરસ સુધાર થઈ જશે.
એટલે
નહીં ચલેગી, નહીં ચલેગી.
અમારા બધા જ હિન્દુ ભાઈઓ, અમારા પ્રીતિબેન જે અહીંયા આવ્યા છે, એક જ માંગણી કે રાષ્ટ્રપતિ શાસન બહુ જરૂરી છે પશ્ચિમ બંગાળમાં અને એ લાગવું જોઈએ.
ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.